જૂનાગઢના કેશોદ તાલુકાના અંગતરાય ગામના યુવકે પત્ની સહિતના સાસરિયાઓના ત્રાસથી આત્મહત્યા કરી લેતા બહેનોએ ન્યાયની માંગ કરી છે. રક્ષાબંધનના બે દિવસ પૂર્વે એકનો એક ભાઈ ગુમાવનાર છ બહેનોનું આક્રંદ સાંભળો. જૂનાગઢના કેશોદમાં રક્ષાબંધનના બે દિવસ પૂર્વ એકનો એક ભાઈ ગુમાવનાર છ બહેનોએ આક્રંદ સાથે કહ્યું હતું કે મારો ભાઈ નિલેશ મારી ભાભીને લેવા માટે ગયો હતો, ત્યારે તેના સાસરિયાઓએ તેને ઢોરમાર માર્યો હતો અને સમાધાન માટે દસ લાખ રૂપિયાની માંગણી કરી હતી, જેથી મારા ભાઈએ કંટાળીને જિંદગી ટૂંકાવી લીધી. અમારી માંગણી છે કે મારા ભાઈને મરી જવા મજબૂર કરનારાઓને કડકમાં કડક સજા થાય. બે દિવસ બાદ રક્ષાબંધનનું પર્વ છે ત્યારે આક્રંદ કરતા બહેનોએ કહ્યું હતું કે અમારો એકનો એક ભાઈ ચાલ્યો ગયો, રક્ષાબંધનની રાખડી કોને બાંધીશું? નિલેશે આપઘાત કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં તેણે પોતાની વેદના અને ત્રાસ આપનાર વ્યક્તિઓના નામ સ્પષ્ટપણે લખ્યા છે. જેમાં લખ્યું છે કે મારે હારે ફ્રોડ થયો હોવાથી હું આ પગલું ભરું છું. મારા મેરેજ જિજ્ઞાસા રાવલિયા રહેણાંક પીપળી સાથે કર્યા. બે મહિના બાદ તે તેના ઘરે જતી રહી. ત્યારબાદ હું તેને પાછી લાવ્યા બાદ તે પંદર દિવસ રહી અને પાછી ચાલી ગઈ. ત્યારથી મને બ્લોક કરી દીધો. પછી મને કાજલ રાવલિયા તથા તેમનો પતિ નીતિન રાવલિયા ધમકી આપી રહ્યા છે, દસ લાખ રૂપિયા આપ એમ તેના પપ્પા કાનભાઈ રાવલિયાએ પણ એ જ માંગણી કરી હતી. જિજ્ઞાસા રાવલિયાને મારી સાથે મેરેજ ન હોતા કરવા તો મારી જિંદગી શું કામ બગાડી? હું મારી છ બહેનોનો એક ભાઈ હતો. હું મારી જિંદગી સારી રીતે જીવતો હતો. મેં કોઈને અત્યાર સુધીમાં ખરાબ નથી કર્યું, તો મારી હારે કેમ એવું કર્યું? એને હું મરી જાઉં તો મને માફ કરજે, બાય.
મહિના પહેલા લગ્ન કરેલા પીપળી ગામે કનાભાઈ કલ્યાની દીકરી સાથે, જિજ્ઞાસા રાવલિયા સાથે, અને એ મહિનો દી રોકાણી અને પછી અહીંથી મારા ભાઈને ઝઘડો કરીને વહી ગઈ. અને મારો ભાઈ ત્યાં તેડવા ગયો તો એને ઢોર માર માર્યો, એને ગાયરું દીધું અને એને ઢોર માર મારી અને એને દવા પીવા એને મજબૂર કર્યો અને એના ખીચામાં સુસાઇડ not પણ લખતો ગયો છે. એના ખીચામાં સુસાઇડ not મળી, એમાં એને લખેલું છે કે મારા સસરાએ, મારી ઘરવાળીએ અને એમની ઘરવાળીની ભાભીએ, એને શાળાની વહુ થાય, એને એને મજબૂર કર્યો અને દસ લાખ રૂપિયાની માંગણી કરી છે. દસ લાખ રૂપિયાની માંગણી કરી તો અમે ગરીબ માણસ છે, મારો ભાઈ મજૂરી કરતો હતો તો એ ક્યાંથી દસ લાખ રૂપિયા?
સાસરિયાઓ દ્વારા કરવામાં આવેલા શારીરિક અને માનસિક ત્રાસથી નિલેશ સંપૂર્ણપણે ભાંગી પડ્યો હતો. તેને લખ્યું કે હવે તેના જીવનનો કોઈ અર્થ નથી રહ્યો. છવ્વીસ જુલાઈના રોજ તેણે હતાશમાં આવીને એસિડ પી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. તેને તાત્કાલિક કેશોદની હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો. જો કે તેની ગંભીર હાલત જોતા તેને વધુ સારવાર માટે જૂનાગઢ અને ત્યારબાદ રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. નિલેશે બાર દિવસ સુધી મૃત્યુ સામે સંઘર્ષ કર્યો, પરંતુ આખરે બે ઓગસ્ટના રોજ રાજકોટ ખાતે તેનું દુઃખદ અવસાન થયું. આ સમાચાર મળતા જ તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો અને છ બહેનોએ પોતાના એકના એક ભાઈને ગુમાવ્યો. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.